નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. અને ગયા રવિવારે આપણે જીરું, એરંડા, કપાસ, રાયડો, તલ આ બધા પાક માટે એક સર્વેનો વિડીયો મૂકેલો છે, તો જઈ અને જરૂરથી એ વિડીયો જોઈ લેજો. પચાસ હજાર વ્યૂઝ એમાં પૂરા થઈ જશે અને ત્રણ હજાર લાઇક એમાં પૂરા થઈ જશે, એટલે આપણે બીજો એક નવો સર્વેનો વિડીયો આપશું અને એકદમ ઊંડાણપૂર્વક સર્વે કરેલો છે, એટલે જરૂરથી એ વિડીયો જોઈ લેજો. અને આની આગળ પણ એક સર્વેનો વિડીયો આપેલો હતો જેમાં આપણે ચણા, ધાણા, જીરું, ઘઉં, લસણની વાત કરી હતી, એટલે જરૂરથી બંને વિડીયો જોઈ લેજો. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો છન્નું રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો એક હજાર ત્રીસ રૂપિયાથી અગિયારસો ઓગણત્રીસ રૂપિયા. તુવેર આજે અઢારસોથી બે હજાર ઇઠોતેર. સફેદ ચણા આજે ચૌદસો દસ રૂપિયાથી એકવીસો સિત્તેર રૂપિયા. અડદની વાત કરીએ જુનાગઢમાં તો તેરસોથી સત્તરસો નેવ્યાસી. સોયાબીન આઠસોથી આઠસો બ્યાસી રૂપિયા. ધાણા બારસોથી અઢારસો ચાલીસ. ધાણી ચૌદસોથી બાવીસો પાંચ રૂપિયા. જાડી મગફળી એક હજારથી તેરસો ચૌદ. જુનાગઢમાં જીરાની જો વાત કરીએ તો પિસ્તાલીસો રૂપિયાથી બાવનસો રૂપિયા પૂરા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ત્રણસો પચાસથી પાંચસો સાડત્રીસ, સોયાબીન આઠસો અઠ્યાવીસથી આઠસો આડત્રીસ. એરંડાની વાત કરીએ તો એક હજાર સત્તાવનથી એક હજાર નવ્વાણું. ચણા આજે નવસો પચીસ રૂપિયાથી એક હજાર પંચાણું રૂપિયા. ધાણી તેરસો નેવુંથી ચોવીસો એંસી. અમરેલીમાં તલની વાત કરીએ તો સોળસો સાઠથી ઓગણત્રીસો એકોતેર. ઝીણી મગફળી એક હજારથી બારસો સત્તર રૂપિયા. જાડી મગફળી નવસો બારથી બારસો સિત્તેર. કપાસની વાત કરીએ જો અમરેલીમાં તો આજે નવસો પચાસથી સોળસો ઓગણત્રીસ. એ જ રીતે જીરું આજે આડત્રીસો વીસ રૂપિયાથી છપ્પનસો પચાસ રૂપિયા. વાત કરીએ જામનગરની, જામનગરમાં એરંડો આજે નવસો રૂપિયાથી અગિયારસો એકવીસ, લસણ નવસો પચાસથી એકવીસો સાઠ, રાયડો આઠસોથી નવસો પિસ્તાલીસ, અજમો એકવીસો પચાસથી ચાર હજાર. ધાણા આજે બારસોથી ઓગણીસો. ધાણીની વાત કરીએ જામનગરમાં તો અગિયારસોથી ઓગણીસો પચાસ. જાડી મગફળી નવસો પચાસથી બારસો પંદર રૂપિયા. ઝીણી મગફળી નવસોથી અગિયારસો પંચાવન. કપાસની વાત કરીએ જામનગરમાં આજે તો બારસો ત્રીસથી સોળસો પંચાણું. એ જ રીતે જીરું આજે ત્રણ હજાર રૂપિયાથી બાવનસો પાંચ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે ચારસો એકાવનથી પાંચસો એકોતેર, ડુંગળી એકોતેરથી ત્રણસો એક્યાસી, તુવેર એક હજારથી બે હજાર એકવીસ, મગ પંદરસો એકત્રીસથી સોળસો છોતેર, એરંડો આજે છસો એકાવનથી અગિયારસો એકોતેર. અડદની વાત કરીએ તો સાતસો છોતેરથી સત્તરસો એકોતેર, ચણા આજે એક હજાર એકથી અગિયારસો એકત્રીસ, વાલ પાંચસો એકાવનથી પંદરસો એકાવન, મેથી છસો છોતેરથી તેરસો એક્યાસી. એ જ રીતે લસણ આજે આઠસો એકાણુંથી ત્રેવીસો એક રૂપિયા. ગોંડલમાં જો આગળ વાત કરવામાં આવે આજે સફેદ ચણાની તો અગિયારસોથી બે હજાર છોતેર, ધાણા બારસોથી ચૌદસો એક્યાસી, ધાણી બારસો છોતેરથી પંદરસો એક, ચોળી છસો એકાવનથી એકત્રીસો એકાવન, ઝીણી મગફળી આઠસો અગિયારથી બારસો એકોતેર, જાડી મગફળી સાતસો એકસઠથી તેરસો એકવીસ, કપાસ આજે અગિયારસો એકથી પંદરસો છન્નું રૂપિયા, નવા ધાણા એક હજાર એકથી ચોવીસો એકાવન. નવી ધાણીની જો વાત કરીએ ગોંડલમાં તો અગિયારસો એકથી તેત્રીસો એક. એ જ રીતે જો જીરાની વાત કરવામાં આવે આજે તો ચાર હજાર રૂપિયાથી ત્રેપનસો એકાવન રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. આ બંને સર્વે અત્યારે તમને દેખાય છે. બે વિડીયો જે જે મિત્રોએ ના જોયા હોય જરૂરથી જઈ અને જોઈ લેજો. એકદમ ડિટેલથી એમાં વાત કરેલી છે. કપાસ અને જીરાની તો ઘણી બધી ડિટેલમાં વાત કરેલી છે, એટલે જરૂરથી વિડીયો જોઈ લેજો. અને બાકી હોળી ઉપર જે સંઘ ચાલીને દ્વારકા જાય છે એનો પણ એક વિડીયો આપણે અપલોડ કરી દીધો છે આપણા ચેનલ ઉપર, તો એ પણ અત્યારે દેખાય છે, એના ઉપર ટેપ કરી અને એ પણ જોઈ લેજો કઈ રીતે લોકો ચાલીને જાય છે, કઈ રીતે હજારોની સંખ્યામાં જાય છે અને ચારસો ચારસો પાંચસો પાંચસો કિલોમીટરોમાંથી હાલીને આવે છે. એ વિડીયો ખૂબ જ મજા આવે એવો જોવા જેવો છે, તો એ પણ જોઈ લેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.